wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું સાકરીયો સોમવારની વ્રત કથા મહાત્મય. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. શ્રાવણ માસનો જે પ્રથમ સોમવાર આવે તે સોમવારે આ વ્રત કરવું. એ દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈ શંકર ભગવાનના નામનો દીવો કરવો. 100 ગ્રામ સાકર લઈ મહાદેવજીના મંદિરે જવું. પછી સાકરના 4 સરખા ભાગ કરવા અને કથા સાંભળવી. આખો દિવસ ઉપવાસ કરવો અને પ્રસાદના સાકરનો એક ભાગ સવારે, એક ભાગ બપોરે અને એક ભાગ સાંજે ખાવો તથા ચોથો ભાગ પ્રસાદમાં વહેંચી દેવો. એક ગામ હતું. એ ગામમાં એક કોઢિયો બ્રાહ્મણ રહેતો હતો. તેના આખા શરીરે સફેદ કોઢ નીકળેલો હતો, તો પણ તેને પરણવાનું મન થતું હતું. પરંતુ આવા કોઢિયા બ્રાહ્મણને કોણ કન્યા આપે? એક મોટા પંડિત પાસે ગયો અને પંડિતને પૂછ્યું કે આ કોઢ મટાડવા મારે શો ઉપાય કરવો? તું 16 સોમવારનું વ્રત કર તો તારો કોઢ મટી જશે. તેણે ઉપાય બતાવ્યો. તેણે 16 સોમવારનું વ્રત કર્યું. આ વ્રત પૂરું થતાની સાથે જ તેનો કોઢ મટી ગયો અને તેની કાયા કંચન જેવી કંચનવર્ણી થઈ ગઈ અને તરત જ એ બ્રાહ્મણને કન્યા પણ મળી ગઈ. તેના લગ્ન પણ થઈ ગયા અને તે સુખેથી દિવસ વિતાવવા લાગ્યો. ત્યાં ચોમાસું આવ્યું. એ વર્ષે ઘણો વરસાદ પડ્યો. ગામમાં ઘણા ઘરો પડી ગયા, ઢોર પણ મરી ગયા અને ખેતરોમાં ઊભો પાક પણ તણાઈ ગયો. આ વરસાદમાં આ બ્રાહ્મણનું ઘર પણ પડી ગયું. ગામના કેટલાક લોકોની અને મોટા ભાગના ખેડૂતોની હાલત પણ ખરાબ થઈ ગઈ, એટલે આ બ્રાહ્મણની આવક પણ બંધ થઈ ગઈ. છતાં પણ તેણે ગમે તેમ કરીને પોતાના પડી ગયેલા ઘરની જગ્યાએ એક નાનકડી ઝૂંપડી ઊભી કરી પોતે સુખે દુખે દિવસો પસાર કરવા લાગ્યો. અંતે પરિસ્થિતિ વધારે ખરાબ થવા લાગી એટલે તેણે તેની પત્નીને કહ્યું, તું કહેતી હોય તો હું બહાર ગામ કમાવા માટે જાઉં. હા, જાઉં ને, અહીં ભૂખ્યા ક્યાં સુધી બેસી રહેવું? અને બ્રાહ્મણ તો તેની પત્નીને ઘેર એકલી મૂકીને પરગામ કમાવા માટે ચાલી નીકળ્યો. રસ્તામાં તેને એક સંત મહાત્મા મળ્યા. બ્રાહ્મણે સંત મહાત્માની ખૂબ સેવા કરી એટલે સંત મહાત્માએ ખુશ થઈને તેને એક ચમત્કારિક ગુટિકા આપી અને કહ્યું કે આ ગુટિકા ઘસીને પીવડાવવાથી મરેલો માણસ પણ સજીવન થશે. બ્રાહ્મણ તો એ ગુટિકા અને સંત મહાત્માના આશીર્વાદ લઈને રવાના થયો. ચાલતા ચાલતા તે એક નગરમાં આવી પહોંચ્યો.
આવીને જોયું તો આખા નગરમાં શોક ફેલાઈ ગયો હતો. તપાસ કરતા તેને જાણવા મળ્યું કે ગામના રાજાની રાજકુંવરી આજે સવારે મરણ પામી છે. એ તરત જ રાજમહેલમાં ગયો અને રાજાને બધી વાત કરી. એટલે રાજાએ કહ્યું, ભાઈ, મરેલો માણસ કઈ સજીવન થાય ખરું? છતાં પણ તું કહે છે તો આપણે અખતરો કરી જોઈએ. ભલે કહી બ્રાહ્મણે નોકર પાસે પાણી મંગાવ્યું અને પાણી આવ્યું એટલે પથ્થર ધોઈ તેની ઉપર પેલી ગુટિકા ઘસી. એનો રગડો કુંવરીના મુખમાં રેડ્યો. થોડી વારમાં તો કુંવરીના શરીરમાં ચેતન આવ્યું. એ સળવળવા માંડી અને આળસ મરડીને ઊભી થઈ. એ તો સૌની સામે ટગર ટગર જોવા લાગી. રાજા રાણી તો આ બ્રાહ્મણ ઉપર ખુશ થયા અને બ્રાહ્મણને પોતાના મહેલમાં મહેમાન તરીકે રાખ્યો. ત્યારે આ બાજુ બ્રાહ્મણી બિચારી સુખે દુખે પોતાના દિવસો ગુજારે છે. એને પેટ પૂરતું ખાવા પણ મળતું નથી. એવામાં શ્રાવણ મહિનો આવ્યો. ગામમાં જે સ્ત્રીઓ હતી તે બધી સ્ત્રીઓ સાકરિયા સોમવારનું વ્રત કરવા લાગી. આ બ્રાહ્મણીને પણ વિચાર આવ્યો કે હું પણ આ બધી સ્ત્રીઓ માફક વ્રત કરું. એટલે તેણે પણ પહેલો સોમવાર શંકર ભગવાનની ભક્તિમાં ગાળ્યો. પરંતુ ઘરમાં અનાજનો એક દાણો પણ ન હતો, એટલે એ એકટાણું તો કરે જ ક્યાંથી? એ તો બિચારી ભગવાનનું નામ લેતી લેતી ભૂખી બેસી રહી. એવામાં ગામના નગર શેઠને ઘેર દીકરાનો જન્મ થયો. એણે આખા ગામમાં સાકરના પડીકા વહેંચ્યા. એમાંનું એક પડીકું આ બ્રાહ્મણીને પણ મળ્યું. એણે એક ટાણામાં આ પડીકામાંથી થોડીક સાકર લઈને ખાધી અને વધેલી સાકરનું પાણી કરીને પીધું, એટલે એને ટાઢક વળી. એવામાં એ રાતે બ્રાહ્મણીને સ્વપ્ન આવ્યું. સપનામાં મહાદેવજી આવ્યા. મહાદેવજીએ આવીને કહ્યું, હે બ્રાહ્મણી, તે જાણે અજાણે સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે, પરંતુ જો તું આ વ્રત વિધિપૂર્વક કરે તો તેનું ફળ તને ઘણું મળે તેમ છે, કારણ કે હું તારી ઉપર ખૂબ જ પ્રસન્ન થયો છું. પણ આ વ્રત મારે કેમ કરવું તેની મને ખબર નથી. શ્રાવણ મહિનાના ચારેય સોમવારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને શંકર ભગવાનના નામનો દીવો કરવાનો, પછી 100 ગ્રામ સાકર લઈ મહાદેવજીના મંદિરે જવાનું. ત્યાં જઈને સાકરના 4 સરખા ભાગ કરવાના. એમાંનો એક ભાગ મહાદેવજીને ચડાવવાનો, બીજો ભાગ રમતા બાળકોને આપવાનો, ત્રીજો ભાગ પ્રસાદ તરીકે પોતે રાખવાનો અને ચોથો ભાગ નદી તળાવમાં પધરાવી દેવાનો.
વળી તે દિવસે નકોરડો ઉપવાસ કરવાનો. જ્યારે તરસ લાગે ત્યારે સાકરનું પાણી પીવાનું. એ દિવસે મહાદેવજીની કથા સાંભળવાની અને સાંભળતી વખતે જય મહાદેવજી, જય મહાદેવજી એમ હુંકારો દેવાનો. પછી સાંજ પડે ત્યારે મહાદેવજીની પૂજા કરવાની, ત્યારબાદ આરતી ઉતારવાની. રાતના જમીન ઉપર શેતરંજી પાથરીને સૂઈ રહેવાનું. આ રીતે 16 સોમવાર સુધી વ્રત કરવાનું અને છેલ્લા સોમવારે વ્રત પૂરું થાય એટલે તેની ઉજવણી કરવાની. ઉજવણીમાં 1.25 શેર ઘઉંનો લોટ લેવાનો, એમાં 1.25 શેર ઘી અને 1.25 શેર ગોળ નાખીને બધું ભેગું કરવાનું અને એના કુલ 4 લાડુ બનાવવાના. એમાંથી એક લાડુ મહાદેવજીને ધરાવવાનો, બીજો લાડુ રમતા બાળકને આપવાનો, ત્રીજો લાડુ પ્રસાદ તરીકે વહેંચી દેવાનો અને ચોથો લાડુ પોતાને માટે રાખવાનો. પણ રાત પડતા પહેલા આ બધું કામ પતાવી દેવાનું હોય છે. બીજે દિવસે લાડુ વધવો જોઈએ નહીં. બ્રાહ્મણીને તો સપનાની વાત યાદ રહી ગઈ અને 16 સોમવાર સુધી એણે તો વિધિપૂર્વક વ્રત કરવાનું ચાલુ કરી દીધું. 16 સોમવાર પૂરા થયા અને તેણે વ્રતનું ઉજવણું પણ કરી નાખ્યું. અને બીજે જ દિવસે પેલા રાજાએ બ્રાહ્મણને ભેટમાં હીરા, ઝવેરાત વગેરે જે આપ્યું હતું તે લઈને બ્રાહ્મણ પોતાના ઘરે આવવા માટે નીકળ્યો. થોડા વખતમાં જ એ બ્રાહ્મણ ઘણું ધન લઈને ઘેર આવી પહોંચ્યો. ઘેર આવ્યા પછી બ્રાહ્મણીએ એના પતિને સાકરીયા સોમવારના વ્રતની વાત કરી. આથી બંને જણા મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યા અને બંનેની ઉપર મહાદેવજીની કૃપા ઉતરી. એમને બંનેને હવે કોઈ વાતનું દુઃખ ન હતું. એકાદ વર્ષમાં તો એમને ઘેર પારણું ઝૂલતું થઈ ગયું. શંકર ભગવાને એમને સરસ મજાનો દીકરો આપ્યો. એમના જીવનમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે મહાદેવજી, આ બ્રાહ્મણીને સાકરીયા સોમવારનું વ્રત જેવું ફળ્યું તેવું વ્રત કરનાર તથા વ્રત કથા વાંચનાર તેમજ સાંભળનાર સૌને ફળજો. જય મહાદેવજી. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.